નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અમિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. જહાંગીરપુરા વિસ્તારમાં વિદ્યાર્થીઓની છેડતી કરનાર આરોપી ઝડપાયો. આરોપી સચિન પ્રહલાદ ઝીંઝુવાડિયાને ઝડપી પાડ્યો. આરોપી છેલ્લા ઘણા સમયથી વિદ્યાર્થીનીઓની છેડતી કરતો હતો. તે ઉપરાંત વિદ્યાર્થીનીઓને ગંદા ઇશારો પણ કરતો હતો, જેને લઈને વિદ્યાર્થીનીઓ દ્વારા પરિવારને જાણ કરવામાં આવી હતી. પરિવારે આ મામલે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદના આધારે જે સ્થળે આ હરકત કરવામાં આવતી ત્યાં વોચ ગોઠવી હતી અને આરોપી સચિનને વિદ્યાર્થીનીઓની છેડતી કરતા આરોપીઓને રંગે હાથે ઝડપી પડ્યા હતા. હાલ આરોપી વિરુદ્ધ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai tarang news, Surat.